માટે ઘણા સંતો જુઓ ગિરનારમાં હશે, બહુ ઉગ્ર સ્વભાવના હોય, બરાબર?
હા
લોકોને એમ લાગે કે આની પાસે કેમ જઈને બેસવું, પણ એ જેટલી ઉગ્રતા તમારી પર દર્શાવે ને તમે એની સાથે બેસો, તમારા કેટલા પાપ બાળી નાખશે તમને ખ્યાલ નથી.
હા
એ એનું કર્મ છે, એ એ રીતે મદદ કરે છે. સંત કોઈ પણ સ્વરૂપમાં મદદ જ કરવાનો છે, એ કલ્યાણનું જ કામ.
હા.
કલ્યાણ માટે તો ભગવો રંગ છે. આ ભગવો રંગ એટલા માટે છે, પ્રકાશનો, જ્ઞાનનો રંગ છે.
અને બાપુ આ એક સમજવું છે કર્મની બાબત. ગીતાની અંદર કૃષ્ણએ કીધું છે હણઈને હણવામાં વાંધો, એટલે સર્વત્ર, ફક્ત મારકૂટની વાત નથી, સમગ્ર બાબત. અહીં પ્રશ્ન એ થાય છે કે કોઈ પણ ખોટું કરે વ્યક્તિ, માની લો કે એક એક્ઝામ્પલ દઈએ કે કોઈ પણ મોટી કંપની હોય એમાં એકાઉન્ટમાં કોઈ નોકરી કરતો હોય, પગાર સામાન્ય આપે છે, જે વ્યક્તિનો પગાર પચીસ કે પચાસ હજાર હોવો જોઈએ, કંપનીનો માલિક ફક્ત પંદર હજાર આપે છે. હવે ખોટું થઈ શકે, એકાઉન્ટન્ટ ખોટું કરતો હોય, કારણ કે જીવન નિર્વાહ માટે એને પચાસ હજારની જરૂરિયાત હોય અને ખોટું કરે, માલિક તો અબજોપતિ છે, તેમને કંઈ પંદર વીસ હજારે ફરક નથી પડવાનો, અને એ ખોટું કરીને જ કંપની ચાલતી હોય, કોઈ પણ કોઈ પણ ખોદકામ કરે, અન્ય કોઈ પણ કન્સ્ટ્રક્શન લાઇન ખોટું થતું જ હોય એમાં. તો જે આ એકાઉન્ટન્ટ છે એની રીતે થોડુંક ખોટું કરતો હોય અને એવું વિચારીને ખોટું કરતો હોય, હણે એને હણવામાં વાંધો નહીં, તો આ એકાઉન્ટન્ટ છે એ ખોટું કર્યું એવું ગણાય કે નહીં આધ્યાત્મિકતાની દ્રષ્ટિએ? એ ખોટું કરે છે, એ ખોટું કર્મ કરે છે કે નહીં?
જી, ભગવદ્ ગીતામાં કર્મના જે સિદ્ધાંત આપ્યા, પહેલાં એ સિદ્ધાંત સમજાવું. ત્રણ પ્રકાર છે અને ઉદાહરણ સાથે એવી રીતે સમજાવ્યા છે. એક કર્મ જે છે ને એ પથ્થરની લકીર છે. પથ્થરમાં તલવારથી ઘસીને લીટો પાડો ક્યારે જાય?
હા, એ વર્ષ વર્ષાંતર ત્યારે
પથ્થર જ્યારે જાય ત્યારે જાય, બરાબર? એટલું આયુષ્ય થઈ ગયું. એક છે રેતીમાં લકીર. ગાડીમાં તમારા કાચમાં ધૂળ જામી ગઈ હતી, તમારા બાળકોએ એનું નામ લખી નાખ્યું, કેટલા દિવસ રહેશે?
હા, બે દિવસ ત્રણ દિવસ ધૂળનો વંટોળ આવે તો
નવી ધૂળ જામી જશે, વયું જશે. એક છે પાણીની લકીર. પાણીમાં લીટી બનાવો, કેટલી વાર રહેશે?
તત્કાલ.
બરાબર? આ ત્રણ પ્રકારના કર્મ થઈ ગયા. હવે એનું વર્ગીકરણ સમજીએ. જે કર્મ તમે એવા કર્યા ને જેની તમારા આત્મા ઉપર છાપ છૂટી ગઈ, આને તો હું ક્યારેય ભૂલીશ જ નહીં, આને તો હું જીવવા દઈશ જ નહીં, મતલબ તમે એનો ઊંડો સંસ્કાર લઈ લીધો, અતિશય ક્રોધ કરી લીધો, એ પથ્થરમાં તલવાર જેવી લીટી પડી ગઈ, એ તમારા માનસ ઉપર, તમારી આત્મા ઉપર.
હા હમ
આ વખત નહીં, તમે આવતી વખતે એની યાર બંધાઈ ગયા.
હા
ન છોડવા માટે તમારે એની યાર બંધાવવું તો પડશે.
હા
આવા જે કર્મ છે ને એ આ વખતે તમને રિઝલ્ટ નહીં આપે. તમે ક્યારે વિચારો કે ભાઈ સો પુત્રો હતા ધૃતરાષ્ટ્રના, બરાબર? સો એ સોનું મૃત્યુ, આ કેવો સંજોગ હશે?
હા
તો ધૃતરાષ્ટ્રનું એવું કયું કર્મ હશે, બરાબર?
હમ
તો આ મહાભારતમાં જ આવે છે કે ભાઈ જન્મો પહેલાં એને એક એવું કાર્ય કરેલું હતું, એક સાથે વૃક્ષને જલાવી દીધું હતું, બધા એના બચ્ચાઓ અને બધા વૃક્ષોમાં જેટલા પણ પક્ષીઓ હતા મરી ગયા હતા, બરાબર?
પાર પારધીનો ઝાડ હા
તો આ કર્મનું ફળ એને ઇન્સ્ટન્ટ મળે એવું નહોતું.
તો એ પાપ ત્યાં ઊભું રહેશે, સમયની રાહ જોશે, બરાબર?
હા
જ્યાં સુધી એના એટલા પુણ્ય ન થઈ ગયા કે એની ઘરે સો પુત્ર જન્મે, કેમ કે એ પુણ્યથી મળે ને સો પુત્રોનો જન્મ, હા, પછી એને એ કર્મનું ફળ મળશે.
હા, વેટ વેટ કરતું હોય. હા,
તો તમે જે આવા કર્મ કરી દીધા છે એ આજે ઇન્સ્ટન્ટ તમને રિઝલ્ટ નહીં આપે. ઘણા ઘણી વખત આપણે કહેતા સાંભળીએ લોકોને કે ભાઈ એ આટલું ખોટું કરે છે પણ એ બહુ સુખેથી જીવે, એને તો કાંઈ થતું જ નથી.
તો આ કોઈ પ્રોબ્લેમ જ નથી એને.
હા, પણ એનું પાછલું વાવેલું અત્યારે લણીને ખાય છે. આ જે કર્મ છે એ અત્યારે ઇન્સ્ટન્ટ કર્મ નથી કે એને તાત્કાલિક એનું રિઝલ્ટ મળશે.
હા
મળશે, સમય આવશે ત્યારે એનું પણ એને ફળ મળશે.
હા
બીજ વગર તો કોઈ હર ફળ પોતાનું બીજ લઈને આવે છે, એમ હર કર્મ પોતાનું ફળ લઈને આવે છે. એનું પરિણામ વગર એ ઈશ્વરને ભોગવવા પડ્યા હતા ને. રામ બનીને વાલીવાળું હતું તો એ અહીંયા ભાલકામાં આપણે જાય છે, તીર એને ખાવું જ પડ્યું હતું.
હા, બાલકા.
તો ઈશ્વરને નથી છોડતા કર્મ, તો આપણને ક્યાંથી?
હા
તો સીધી સીધી નિયમ, પથ્થરવાળા કર્મ ઓછા કરો, બરાબર?
હા, પાણી વાળા કર.
કે હવે મને તમે પસંદ જ નથી, બરાબર? તો હું આજ વખતે ઝઘડો કરું, ગુસ્સો કરું, ક્રોધ કરું, રોજ મનમાં તમને કહું છું, તો હું રોજ આપણો સંબંધ ઘાટો બનાવું છું. નેગેટિવિટીની ઇમ્પ્રિન્ટ બહુ જાજી હોય અને ઘાટી હોય, એ જડ દઈને મીટે નહીં. તો હું આવતી વખતે મારે તમારી જ્યારે રહેવાનું છે, હું અત્યારથી એની તૈયારી કરવા માંડી.
હમ
હા, ખરેખર મને એમ છે તો હું એક ડિસ્ટન્સ બનાવીશ, તમારી પર ક્રોધ નહીં કરું. રોજ તમે જે કાંઈ કરશો ને એ હું એને મારા પાછલા કર્મનું ફળ સમજીને તમને માફ કરી દઈશ.
હમ
માફ કરી દઈશ એટલે આપણું આ ચેપ્ટર ક્લોઝ. જેટલા ઋણાનુબંધન હતા એ આ વખતે તમે અથવા તો મેં તમને કે તમે મને પૂરા કરી દીધા. હવે આપણે મળવું નથી. હવે જે ગમે નહીં ને એનાથી માફ કરતા શીખો, તો એ આવતી વખતે તમારી સાથે ભેગા નહીં આવે.
હા
મન મારી સાસુ પસંદ નથી આવતા તો રોજ એને કોસો, રોજ નજર સામે આવે, રોજ તમે એને બળે રાખો ને બાળે રાખો, તો એ આવતી વખતે એ જ પાછા મળવાના છે.
હા હા
તો જે પથ્થરના કર્મ છે ને એવા તો કરવા જ નહીં.
હા,
એક રેતીના કર્મ એ કેવા છે, અહીંનું અહીંયા જે આપણે કહીએ ને કે અહીંનું અહીંયા ભોગવવું પડે.
હમ
મેં મારા માતા પિતાની સેવા કરી હતી, મારા બાળકો કરશે. મેં દાન પૂન કર્યા હતા, મને એનું ફળ મળશે, મારી આગલી પેઢીને મળશે, બરાબર? આ રેતીના કર્મ. પાણીના કર્મ સાધુ કર્મ કર્યા, ભૂલી નાખ્યા, મેં કર્યા એવું મને લાગ્યું જ નથી, તો એ મારું કોઈ સ્ટોરેજ જ નથી.
હા,
આ બધું સ્ટોર ક્યાં થાય?
હમ હમ,
તમારા મનમાં. મન બહુ વાસીમાં વાસી વસ્તુ છે અને બહુ મોટું મેમરી કાર્ડ છે.
અચ્છા.
તમે જેટલા જન્મો લીધા છે ને એ બધાનું સ્ટોરેજ એમાં છે, બરાબર?
હમ
તો તમારા પાણીના જેટલા કર્મ હશે ને એ તમને બાંધશે નહીં, મુક્ત રાખશે. તો આ વખતે જેટલું પણ તમે ક્યારેય જોયું, નરસિંહ મહેતા, મીરાબાઈ, જેટલા સંતો ભક્તો થયા ને, જેવું એ ઈશ્વર તરફ ગતિ કરીને એના જીવનમાં અનેક ગણા કષ્ટ વધી જાય. તો ક્યારેક પ્રશ્ન એવો થાય કે આ ભગવાનની આટલી ભક્તિ કરે ને આટલા દુઃખી કેમ થાય? ઈશ્વર એની ઉપર દયા કરે છે. એના જન્મો જન્મનું જેટલું ભાથું બાંધ્યું છે ને એ એક જન્મમાં એની પાસે ખૂટવાડી દેશે કે હવે તારે ફરીવાર અહીંયા જન્મ ન લેવો પડે અને હવે તું મારી પાસે આવતો રહે.
હમ
તો કૃષ્ણને કે નરસિંહ મહેતાને ફરીવાર આવવું નથી પડતું.
હા
મીરાબાઈ કૃષ્ણમાં સમાઈ ગયા, જેમ આપણે કહીએ છીએ, તો એ રિટર્ન બેક નથી, એ ખુદ ઈશ્વર બની ગયા.
હા, મૂર્તિમાં સહી નહીં.
ભક્ત અને ભગવાનની એ અવસ્થા કે ભક્ત ખુદ જ ભગવાનમાં સમાઈ જાય.
સો.
ત્રણ કર્મ છે. હવે જે કર્મ કરતી વખતે જેવો ભાવ હોય ને એવું એને ફળ મળશે. અર્જુનને છે ને કૃષ્ણએ ભગવદ્ ગીતા કહી અને યુદ્ધનો ભાવ ફેરવી નાખ્યો. તમને શું લાગે છે, આ યુદ્ધ પહેલા અર્જુને કોઈ તીર ચલાવ્યું જ નહોતું?
હા, ઘણા
યુદ્ધો નહોતા થયા ત્યારે તો એને બીક નહોતી લાગી, બરાબર?
હમ
કઈ બીક હતી જેને ભગવદ્ ગીતા? બીજું, ભગવાન જ્યારે પ્રશ્ન પૂછ્યા ને ત્યારે જવાબ આપ્યા છે. અચાનક યુદ્ધભૂમિમાં જ બે ભેગા થઈ ગયા હતા, કૃષ્ણ અને અર્જુન, એવું નહોતું, એ રિલેટિવ્સ હતા, પહેલેથી એકબીજાને ઓળખતા હતા.
હા
પણ પહેલા અર્જુને આવા ક્યારે પ્રશ્ન નહોતા પૂછ્યા, એ યુદ્ધભૂમિ ઉપર પૂછ્યા, કેમ કે સામે આખો પરિવાર હતો.
હા
તમારી પાસે મર્સિડીઝ ગાડી છે, બરાબર, પણ કોઈ જોવાવાળું નહીં હોય તો શું કરશો?
હા
એની વેલ્યુ શું? બરાબર? તમે કોઈ બહુ ઉચ્ચ પદને પ્રાપ્તિ કરી લીધી, પણ તમારો પરિવાર નથી, તમારા મિત્રોય નથી ને તમારા શત્રુઓય નથી જે જોઈને જેલેસી અનુભવે, તો તમે શું કરશો?
હમ
એની મતલબ શું રહ્યો?
કોઈ નહીં.
કોઈ અર્થ નથી ને. ત્યારે જ્યારે યુદ્ધભૂમિ ઉપરથી એ બધાને જોવે છે ને, તો પહેલો જ પ્રશ્ન એને થાય કે હું કોના માટે લડું અને જીતીને શું કરીશ?
હમ હા
પછી કદાચ આખી સૃષ્ટિનો રાજા બને તો કોને બતાવશે?
હમ
વધવાના એ પાંચ જ હતા ને, એ ખબર હતી કે એમાં કોઈ નહીં બચે.
હા
અર્જુન એટલો સક્ષમ યોદ્ધા હતો, એને ખબર હતી કે સામે જે લોકો છે ને એ હું મારીશ એટલે પૃથ્વી ઉપરથી લગભગ શૌર્ય ખતમ થઈ જાય છે, તો આ બધું નાશ કરી દઈશ તો મારી શુરવીરતા કોણ જોવાનું છે?
હા
આ પ્રશ્નથી આખી ભગવદ્ ગીતા શરૂ થાય છે. ત્યારે કૃષ્ણ શું કરે છે? આખી ભગવદ્ ગીતા કહીને એનો ભાવ બદલે છે. મેં જેમ કહ્યું ભાવ એમ ભગવાન.
બરાબર
કર્મ તો એને કરવાનું જ હતું, એ એના માટે બન્યો તો એનું નિર્માણ જ એના માટે થયું હતું ને.
હા
ખાલી શું કર્યું ઈશ્વરે? એ કાર્ય કરવાની એની ભાવના બદલી નાખી. એને એ સમજાવ્યું કે તું માત્ર નિમિત્ત છો, તું નહીં માર તો આ મરી જ જવાના છે, અને મરશે એ ખાલી શરીર મરશે, એટલે તું એનો દોષ નહીં લે.
હમ હમ
પછી જે કાર્ય એને કર્યો ને એ હું પણ આથી નથી કર્યું, અહંકારથી નથી કર્યું, એટલે એ કર્મ એને લાગશે નહીં.
હા
તમે જે કર્મ કરો છો ને, ધૂળ ખાતું બાળકને રોકવા માં એને થપ્પડ મારી દે ક્યારેક ક્યારેક ગુસ્સામાં, બરાબર? તો શું એનું એને પાપ લાગતું હોય છે?
ના,
ભાવના શું છે?
એને કેટેબલ બનાવો, સક્ષમ બનાવો.
બિલકુલ એને એની રક્ષા કરવાની, બરાબર?
હા
તો એવા કર્મથી તમે જે કંઈ કર્મ કરો ને એવા ભાવ સાથે એનું તમને પાપ નથી લાગતું, બરાબર?
હમ સારા ભાવ છે.
પછી તમે કોઈને થપ્પડ મારો. અહીંયા શું છે?
હા
બે જણા બાજે છે ને, એક સાવ શુક્લકડી છે અને એક સક્ષમ પહેલવાન છે, એ બે જણા બાજે છે, તમે કોને બચાવવા જશો જો તમારે વચમાં પડવાનું થાય તો?
હમ સિંગલ બોડી
શું કામ?
બોલો પહેલવાન છે.
તો તમને દયા એની ઉપર ન આવી જોઈએ કે હું એને બચાવું કે એના હાથે કાંઈ ખરાબ કર્મ ન થાય? આ અત્યારે જે કરવા જઈ રહ્યો છે એને ક્યારેક ભોગવવું પડશે, આ એને ન ભોગવવું પડે, એના હાથે ખોટું કામ ન થાય એ કરતાં રોકવું, એની ઉપર દયા કેમ ના આવી?
હા હા હમ હા હા
આ આ કર્મનો સિદ્ધાંત છે. મારો એ પહેલવાનને પણ કઈ રીતે?
હમ
હું તને રોકવા માટે, તને બચાવવા માટે, તારા હાથે કોઈ એવું પાપ કર્મ ન થઈ જાય એના માટે.
હમ
ઘણા સંતો જુઓ ગિરનારમાં હશે, બહુ ઉગ્ર સ્વભાવના હોય, બરાબર?
હા
લોકોને એમ લાગે કે આની પાસે કેમ જઈને બેસવું, પણ એ જેટલી ઉગ્રતા તમારી પર દર્શાવે ને તમે એની સાથે બેસો, તમારા કેટલા પાપ બાળી નાખશે તમને ખ્યાલ નથી.
હા
એ એનું કર્મ છે, એ એ રીતે મદદ કરે છે. સંત કોઈ પણ સ્વરૂપમાં મદદ જ કરવાનો છે, એ કલ્યાણનું જ કામ. કલ્યાણ માટે તો ભગવો રંગ છે. આ ભગવો રંગ એટલા માટે છે, પ્રકાશનો, જ્ઞાનનો રંગ છે. આપણે નથી જોઈ શકતા, એ જોઈ શકે છે.
આદેશનું મહાત્મ્ય, એનો શબ્દનો મર્મ શું? કુંડળ, આ જે નાથ પંથ છે તેનું પણ એક આપણે એક પરિધાન, એક લુક કહીએ છીએ. આ લુકનું પાછળ પણ એક કોઈ કારણ હોઈ શકે. ભગવો હોય તો એ તો કોમન છે દરેક, આમ તો અલગ આ દસનામ સાધુ સમાજ હોય કે, પણ તમારો પણ લુક આમાં અલગ અલગ છે. આ કુંડળનું શું મહાત્મય સાયન્ટિફિકેશનની રીતે અને આધ્યાત્મિકની રીતે તમારી સ્વેચ્છાએ, કદાચ હું કોઈ પોઈન્ટ ભૂલતો હોય તો એ આખી વાત કરતો થોડી.
ચિહ્ન જેને કહીએ, જે આપણે પહેચાન માટે યુઝ કરીએ, તો નાથ સંપ્રદાયના ચિહ્ન ગણી શકાય. જેમ તમે કહ્યું એમ ભેખ ભગવાન, ભગવો વસ્ત્ર સાધુનો વૈરાગ્યનો નિશાની છે, એટલે એ ભગવો વસ્ત્ર થઈ ગયું. એમાં અલગ અલગ પંથ છે, તો એ પંથની પોતાની આગવી ઓળખ છે અને એના કર્મ છે એને આધીન, અથવા તો જે પંથના પોતાના આરાધ્ય છે, જે પદ્ધતિને ફોલો કરે છે ઈશ્વર પ્રાપ્તિ માટે, જે રીત અપનાવે છે એ રીતના પોતાના એક સિમ્બોલિઝમ કરી નાખ્યું છે. એ સિમ્બોલ્સથી એ ઓળખાય કે હા, આ વ્યક્તિ આવે છે તો એ દસનામ સંપ્રદાયથી છે, આ વ્યક્તિ નાથ સંપ્રદાયથી છે. અલગ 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 ઘણા સંપ્રદાયો છે, તો એ હર સંપ્રદાય પોતાની એક આઈડેન્ટિટી બનાવી છે. તો એના જે ચિહ્નો છે એમાં નાથ સંપ્રદાયમાં કાનમાં કુંડળ છે, એ સૌથી મુખ્ય ચિહ્ન તો એ જ. પણ એમાં પણ જે હજી દર્શની નથી થઈ, આ ભેખ લો એટલે સીધા ચીરા ચડી જાય એવું નથી. તો એમાં પહેલાં તમને જે મળે છે ને એ જનેઉ છે, જે હર સંપ્રદાય જનેઉ તો સાધુ પહેરતા જ હોય, પણ અમારી આ રીતની જનેઉ હોય છે.
હમ
આ પહેચાન છે કે આ નાથજી છે, બરાબર.
બરાબર.
આમાં પવિત્રી છે, નાદી છે, આ ત્રણ જે મણકા દેખાય છે એમાં સ્ફટિક. તો આ જે જનેઉ છે ને એ એનું પ્રતીક છે નાથજી હોવાનું. પહેલી અમને જે મળે દીક્ષા એ ભગવો વસ્ત્ર પહેરીને ગળામાં જનેઉ મળે, આ અમારી પહેલી ઓળખાણ છે. તો નાદી, પવિત્રી અને આ જે ત્રણ મણકા છે એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક છે, બરાબર. આ રીતે આ બન્યું શિવલિંગ, બરાબર.
શિવલિંગ, અચ્છા.
પવિત્રી રૂપે પ્રકૃતિ અને લિંગ રૂપે શિવ, આનું ચિહ્ન ધારણ કરીએ છીએ.
હમ હમ
મચ્છેન્દ્રનાથજી અમારા નાથ સંપ્રદાયના ગ્રંથો જે અમને કહે છે કે મચ્છેન્દ્રનાથજીએ ઉપાસના કરી હતી, શિવને પ્રસન્ન કર્યા હતા અને શિવજી પાસેથી વરદાન લયું હતું. તો શિવજીએ પ્રસન્ન થઈ અને પોતાની જે કાનમાં કુંડળ હતા એ શિંગી શૈલી બધું મહાદેવ ધારણ કરતા એ બધું મચ્છેન્દ્રનાથજીને આપ્યું. તો નાથ સંપ્રદાયની પરંપરા જે આગળ ચાલીને એ શિવ સ્વરૂપી ચાલી.
શિવ.
દર્શની જોગી છે ને એ શિવનું સ્વરૂપ કહેવાય. કાનમાં જે કુંડળ પહેરે છે એ દર્શની જોગી કહેવાય. જેને ખાલી ગળામાં જનેઉ છે એ ઓઘડ પીર કહેવાય, ઓઘડ પીર.
હમ
ઘડવાનો છે, એને ઘડતર છે, એ ઇન સર્ચ ઓફ સમથિંગ છે, એને ક્યાંક પહોંચવાનું છે. દર્શની મતલબ એ વ્યક્તિના હવે દર્શન કરીને લોકોને પુણ્ય મળશે. કોઈ પણ દર્શની સાધુના કાનના કુંડળના દર્શન કરો એટલે શિવ દર્શન સમાન પુણ્ય મળશે. આ વરદાન શિવજીએ સ્વયં આપેલું હતું.
બરોબર.
નાથ શબ્દ જ મહાદેવનો છે.
હમ
ભોલાનાથ, આદિનાથ, નાથ એની નામની પાછળ લાગે.
હમ
પર્સનલી હું એવું માનું કે જેમ પિતા પોતાના પુત્રને એની આઈડેન્ટિટી સ્વરૂપે પોતાની અટક આપે ને, તો એ નાથ સંપ્રદાયને ભોળાનાથે પોતાની અટક આપ્યું છે કે અમે નાથજી છીએ.
હા હા,
એ વાતનું આમ તો શૈવપંથ અનેકો છે, નાથ સંપ્રદાય પાસે શિવજીના જેટલા પણ ચિહ્ન છે ને એ બધા એ ધારણ કરે છે.
બરાબર. હા.
ભસ્મ ધારણ કરે છે, જટાઓ ધારણ કરે છે, શૈલી શિંગી ધારણ કરે છે, બરાબર.
હમ
નાદ નાદ બ્રહ્મ છે, બરાબર. મંત્રો જે છે ને એ વર્ણોથી બને છે અને વર્ણ જે છે ને એ નાદથી બને છે. નાથ સંપ્રદાયમાં મહત્વની ઉપાસના પદ્ધતિ અથવા તો સાધના પદ્ધતિ કહીએ તો એ નાદ પૂજા છે.
હમ હમ
અમારી આરતીમાં પણ શૈલી શિંગી શિરજટા ઝૂલી ભગવો બે કાન કુંડલ તન ભસ્મ લેશે શિવ ગોરક્ષ આદેશ પૂરી થાય ત્યારે અમે આરતીમાં જે શ્લોક બોલીએ છીએ એ પણ નાદી પવિત્રીના જ મહાત્મ્યને દર્શાવતા શ્લોકો છે. એક ચિહ્ન આ થઈ ગયું, બરાબર. બીજું, જે પણ નાથ સંપ્રદાયમાં દીક્ષિત થાય તો અલગ અલગ પાંચ ગુરુઓ ધારણ કરે છે.
હમ
એક જ ગુરુ પરંપરા અમારે ત્યાં નથી. એક ચોટીના ગુરુ હશે જે તમને એ તમારા પિતાજી જે તમને આઈડેન્ટિટી આપે છે, ભગવો આપે છે, ગળામાં જનેઉ આપે છે, એ મુખ્ય ગુરુ કહેવાય.
સ્ટેટ.
પછી ચીરાના ગુરુજી આવે, એ પણ એટલા જ ગુરુ, એક જે તમારા કાનમાં ચીરા ચડાવે એ ચીરા ગુરુજી કહેવાય.
હમ
અહીંયા હું થોડો ઉલ્લેખ કરી દઉં, આ પણ એક દીક્ષા પદ્ધતિ છે. નાથ સંપ્રદાયનો એક એવો સમય હતો જ્યારે નાથજીનો સિક્કો ચાલતો. નેપાલમાં આજ બી ગોરક્ષનાથજી રાષ્ટ્રગુરુ તરીકે પૂજાય છે, બરાબર. એમની કરન્સીમાં આ ગોરક્ષનાથજીના ચિત્ર પણ છે. ગુરુ તરીકે, આખા રાષ્ટ્રના ગુરુ તરીકે સ્થાપિત છે. એવું ખાલી નેપાલની આસપાસના અનેક દેશ નાથ સંપ્રદાયમાં જોડાવા માંડ્યા હતા. એક સમય, એક યુગ આખો એવો આવ્યો હતો, ગોરક્ષનાથજીનું ખૂબ પ્રસિદ્ધિ અને ખૂબ ધર્મનો પ્રચાર પ્રસાર કર્યો, નાથ સંપ્રદાયનો એટલો પ્રચાર પ્રસાર કર્યો. જેમ સંખ્યા વધે એમ દૂષણો બી વધે, તો એને કંટ્રોલ કરવા અથવા તો વ્યવસ્થાઓને સાચવવા, લાંબા સમય સુધી આ સંપ્રદાયને, આ સંસ્થાને ચલાવી રાખવા માટે અમુક નિયમોનું એમને પરિવર્તન કર્યું.
હા,
પહેલાં ચીરા અહીંયા લેવામાં આવતા, જે શિવજી કાનમાં કુંડળ પહેરે છે એવા જ હતા, બરાબર.
બરોબર. હા, બુટી.
ઉદાસીન સંપ્રદાયમાં એક કાનમાં એ રીતે કડી પહેરવામાં આવે. ગોરક્ષનાથજીએ નિયમને પરિવર્તન કરી અને ચીરા કાનની ઉપરના ભાગમાં લેવાનું શરૂ કર્યા. એના નિયમો થોડા કઠિન થઈ ગયા. સામે એને પણ વરદાન આપ્યું, જેમ શિવજીએ વરદાન આપ્યું હતું ને પોતાનું પ્રતિરૂપ સ્વરૂપ આપ્યું, એવી જ રીતે ગોરક્ષનાથજીએ વરદાન આપ્યું હતું, જે આ રીતે ચીરા ગ્રહણ કરશે એને એ સમય દરમિયાન હું દર્શન આપીશ, પ્રત્યક્ષ દર્શન આપીશ. તો એવું કહી શકાય અમારા ત્યાં કે નિયમ પણ એવા છે, જો ચીરા લેતી વખતે તમારું ખંડિત થઈ જાય કાન, તો જેમ ખંડિત મૂર્તિની પૂજા ન થાય ને એમ અમારે ત્યાં જીવતા સમાધિ લેવાની એ સાધુને, બરાબર. પછી ક્યારે લેટર ઓન તૂટે તો બી, અને ચીરા લેતી વખતે જો તમારો કાન કમ્પ્લીટ ફાટી જાય તો બી તમારે જીવતા સમાધિ લેવાની છે.
હા,
મતલબ હા, તો એ વ્યક્તિ જ અહીંયા આવશે જે માથું દેવાની તૈયારીમાં આવશે, તો ઓટોમેટિક સંખ્યાઓ ઘટવા માંડી.
ત્યારે જ લઈ લેવાની. હા,
તમે અત્યારે અમારા નાથ સંપ્રદાયને એટલો પ્રચાર પ્રસાર નહીં જુઓ, કેમ કે ઉપાસના પદ્ધતિમાં માન્ય હતા.
ઓછો હોય. હા
એક સમય હતો જમાત ફરતી, ગોરક્ષનાથજી ને મચ્છેન્દ્રનાથજીના સમયમાં ખૂબ પ્રવર્તન થયું હતું, ખૂબ પ્રવર્તન થયું હતું. માયા મચ્છેન્દ્રી કરીને આખો એક ગ્રંથ લખાણો છે કે જમાત જાતી અને અલગ અલગ કૌતુક બતાવતી, જેને આ સમયમાં ચમત્કાર કહી શકાય.
હા હા,
સાધુઓ એની સિદ્ધિઓનું પ્રદર્શન કરતા, તો શું થાય, લોકો આકર્ષાઈને એમની પાસે આવતા આવતા તો એ ધર્મની ચર્ચાઓ કરતા. તો આ રીતે પ્રચાર પ્રસાર પણ થયેલો. પછી એક સમય એવો આવ્યો કે પૂરા નાથ સંપ્રદાયના સાધુઓ પ્રચાર, કેમ કે જે ઓલરેડી વેલ નોન છે જ, એને પછી આઈડેન્ટિટી આપવાની કે પોતાની માર્કેટિંગ કરવાની જરૂર નથી.
જરૂર નથી.
તો નાથ સંપ્રદાયને એ આવશ્યકતાઓ નહોતી. તો બધા સાધુઓ જ્યાં હતા એ પોતપોતાના સ્થાન પર સીમિત બી થઈ ગયા અને ત્યાં જ ઉપાસના પદ્ધતિમાં સાધનામાં વધારે લીન થઈ ગયા, તપમાં વધારે લીન થઈ ગયા. તો એક સમય એવો, દુનિયા બહુ બદલતી જાય ને, પરિવર્તન જેમ સંસારનો નિયમ છે.
હા,
તો આજ લોકોને નોલેજ નથી નાથ સંપ્રદાય શું છે, કે ભાઈ એ શિવથી શરૂ થયેલો.
હમ
જેમ તમારું વંશવૃક્ષ કાઢો તો તમારા પૂર્વજો ક્યાંક ને ક્યાંક આગળ ને આગળ શાખાઓ મૂળ સુધી પહોંચે, એમ અમારું ત્યાં બી અમારું જ બી વંશવૃક્ષ ત્યાગ વૈરાગ ચૂકવાય એટલે અમારે ત્યાં લખાય કે કોના શિષ્ય છે, કોને ત્યાં એને દીક્ષા લીધી, એ બધું નોંધ લેવાય, પ્રોપર એનું ડોક્યુમેન્ટેશન થાય.
હમ બધું જેવી રીતે બારોટનો ચોપડો હોય.
હા, એ જ રીતે થાય.
હમ
તો એનાથી તમે પરંપરાગત આગળ કાઢો તો શિવજી સુધીનું આખું વંશવૃક્ષ નીકળી જાય કે જ્યાંથી શરૂ થયું.
હા,
તો શિવ ક્યારથી છે? ત્યારથી નાથ સંપ્રદાય છે. એને આમ જ કોઈ ઓળખની જરૂર નથી.
બરાબર. હમ
મેં જેમ કહ્યું એમ કે એને એના પિતાનું નામ મળેલું છે નાથ, બરાબર.
હા,
તો આ નાથ સંપ્રદાયની બહુ સીમિત નાના એવા શબ્દમાં એની વ્યાખ્યા. દર્શનીની દીક્ષા મેં જેમ કહ્યું એમ કે ભાઈ એ કઠિન અને કઠોર પરીક્ષાવાળી દીક્ષા છે. અને સાયન્ટિફિકલી કહું તો પચીસ પચીસ નસ મિનિમમ કપાય છે બે કાનની, બરાબર.
અચ્છા, વચ્ચેના ભાગમાં એટલે.
હા, વચ્ચેના ભાગમાં કપાય, એમાં બે ધોળી નસ કપાય બે સાઈડ એક એક, બરાબર.
અચ્છા.
અને નવ દિવસ એને જેમ માના ગર્ભમાં નવ મહિના બાળક રહે ને એમ નવ દિવસ એને લાકડાની લીમડાની ઠેઠી ભરાવીને રાખે, કુંડળ સીધા નથી મળતા. એ નવ દિવસ આ એકલો તો જ એવો સંપ્રદાય છે જેમાં ગુરુ એના શિષ્યને પગે લાગે. આ નવ દિવસ બાળ સ્વરૂપી ગોરક્ષનાથ સમજીને હરે વડીલ સાધુ જે કોઈ બી દર્શની છે એ તમારા દર્શન કરવા બી આવે અને તમને પગે લાગે.
હમ
તમારા ગુરુ પોતે પણ, જેને આજીવન તમારે એના ચરણોમાં સ્થાનમાં લેવાનું છે, એના ચરણ સેવાના છે, એ પોતે પણ જ્યારે તમે ઠેઠીમાં છો ને તો એ નવ દિવસ તમારી પૂજા કરશે. નાદી વગાડીને પૂજા, અમે નાદી પૂજા કહીએ, જે અમે પ્રણામ કરીએ ને એની એક આખી પદ્ધતિ છે, એ નાદી પૂજા કરે.
તો આ એક એવું છે પ્રત્યક્ષ ઉદાહરણ જ્યાં એક એવો ક્ષણ જ્યાં ગુરુ અને શિષ્ય વચ્ચે કોઈ ભેદ જ નથી.
હમ હા, એટલે નાથ એટલે આમ તો શંકર ભગવાનના નાથના સંબંધના અર્થમાં લેવાનું.
જી, શિવથી શરૂ થયેલો આદિનાથ, નવનાથનું નામકરણ કહું તો પહેલા આદિનાથ પ્રથમ આદિનાથ છે જ્યોતિ સ્વરૂપ છે એટલે શિવ પોતે.
હા, નાથ. હમ
ઉદયનાથ એટલે પાર્વતીજી, બરાબર.
હમ
સત્યનાથ એટલે બ્રહ્માજી, સંતોષનાથ એટલે વિષ્ણુજી પોતે, ગજબેલી ગજકંથરનાથ એટલે ગણપતિજી પોતે, ચૌરંગીનાથ એટલે ચંદ્ર અવતારી ચંદ્ર પોતે, બરાબર. મત્સ્યેન્દ્રનાથ મારા સૌથી ફેવરિટ નવનાથમાં એવું કથા છે કે મત્સ્યના ગર્ભમાંથી પ્રગટ થયેલા એટલે મત્સ્યેન્દ્રનાથ, બરાબર.
હમ અચ્છા.
પછી ગોરક્ષનાથ છે એ શિવજીનો અવતાર છે ગોરક્ષનાથજી. તો આ શિવથી શરૂ થાય અને નવમાં છેલ્લા નાથ શિવ પર પૂરું થાય છે.
હમ
તો શૈવ પંથ છે, શૈવ સંપ્રદાય છે, શિવ અને શક્તિની પૂજા કરે છે.
બરાબર.
શિવજીના પ્રથમ શિષ્ય છે. કોઈ પણ ગ્રંથ આગમ નિગમના વાંચી લો, શિવ પાર્વતીજી પ્રશ્ન પૂછે છે અને શિવજી એના ઉત્તર આપે છે, બરાબર. અને જ્યાં પાર્વતીજી જવાબ આપે છે અને શિવ પ્રશ્ન પૂછે છે એ નિગમ ગ્રંથો છે. તો એ બધામાં પહેલી શિષ્ય શિવની કોઈ બની તો એ પાર્વતીજી હતા. તો ઉદયનાથ એ જ્યાંથી આ ધર્મનો ઉદય થયો, નાથ સંપ્રદાયનો નામકરણ થઈ અને એનો ઉદય થયો એટલે ઉદયનાથ એ પાર્વતીજી સ્વરૂપે છે. તો આ અમારા નવનાથ. જનરલ લોકોને આમ નામ કહું ને કે ભાઈ ચોરંગીનાથ, મત્સ્યેન્દ્રનાથ, સત્યનાથ, તો કોઈને ખબર ન પડે કે બ્રહ્માજી કે ગણપતિની કોઈ વાત થાય છે.
હમ હા.
પણ એ ગુરુ શિષ્ય પરંપરા છે જે અનાદિકાળથી આપણા સનાતન ધર્મમાં ચાલતી આવી છે. તો જે તમારા ગુરુ છે એ જ્ઞાન જ નહીં, તમને એક પોતાની આઈડેન્ટિટી પણ આપશે.
હમ
તો શિવે નાથ સંપ્રદાયને પોતાની આઈડેન્ટિટી આપી છે અને આમ જ ગુરુ શિષ્ય પરંપરાથી આગળ હર ગુરુ એના શિષ્યને આપતો રહે છે આજ સુધી.
હમ અને આદ વત્તા ઈશ, આદેશ.
આદિશ, આદિ ઈશ પહેલા એ હતું આદિશ, પછી સમય સાથે એ આદેશ થઈ ગયું.
બરાબર બરાબર
આદિ ઈશ, ઈશ એટલે શિવ, ઈશ્વર. બધા ભગવાનને ઈશ્વર નથી કહેવાતા, ઈશ્વર એટલે શિવની વાત છે.
બરાબર
તો આદિ ઈશ એને જોડીને આદિશ આ શબ્દ બન્યો છે.
બરાબર.
અને હર જીવની અંદર શિવ છે. જ્યાં જ્યાં પ્રાણ તત્વ છે ને, એટલે જીવ એટલે ખાલી મનુષ્યની સીમા નહીં ગણવાની, કીડી, હાથી,
હમ હા હા, વનસ્પતિ અને તમામ વનસ્પતિ એક જીવ.
કોઈ પણ જ્યાં જ્યાં પ્રાણ છે ત્યાં ત્યાં શિવ તત્વ છે. એટલે જ્યાં હું તમને આદેશ કહું છું તો તમારી અંદરનું જે શિવ તત્વ છે ને, ઈશ તત્વ છે, બીજ રૂપે હર કોઈ છે જ ને, ભગવત્તા બધાની અંદર છે.
હા.
તમારામાં પણ ભગવાન બનવાની ક્ષમતા એટલી જ છે જેટલી ભગવાન બુદ્ધમાં હતી અથવા તો ભગવાન રામમાં છે, ભગવાન કૃષ્ણમાં હતી, બરાબર.
હમ સો ટકા.
તો એ બે જ રૂપે સુષુપ્ત છે, એમાં જાગૃત હતી, તમારામાં સુષુપ્ત છે. તો હું જ્યારે તમને મળીશ હું આદેશ કહીશ, તમારી અંદર જે શિવ તત્વ છે ને એને હું પ્રણામ કરું છું.
હમ.